ધ્યાનમાં રાખવા જેવી મહત્વપૂર્ણ બાબતો. 1. સફરજન માનવ હૃદયનું રક્ષણ કરે છે અને કબજિયાત અટકાવે છે. 2. કેળા બ્લડ પ્રેશરને નિયંત્રિત કરે છે અને હાડકાને મજબૂત બનાવે છે. 3. દ્રાક્ષ આંખો માટે ઉત્તમ છે અને કિડનીની પથરી અટકાવે છે. 4. આદુના રસમાં ઘી ભેળવીને પીવાથી કમરના દુખાવામાં આરામ મળે છે. 5. જો તમે પાતળા છો તો કાળા ચણાનું સેવન કરો. 6. જમ્યા પછી તરત જ સૂવાથી કાનમાં બહેરાશ આવે છે. 7. કિસમિસ ખાવાથી અને તેના ઉપર દૂધ પીવાથી એનિમિયા દૂર થાય છે અને વજન વધે છે. 8. ભાત રાંધતી વખતે તેમાં લીંબુના રસના થોડા ટીપા નાખો, તેનાથી ચોખા સ્વાદિષ્ટ બનશે. 9. ખાલી પેટે મગફળી ન ખાઓ, તે તમારી ભૂખ મરી જાય છે. 10. જો જમતી વખતે તમારી જીભ તમારા દાંત નીચે આવી જાય તો કંઈક મીઠી ખાઓ, તેનાથી જલ્દી આરામ મળશે. 11. કાળું મીઠું પેટ સાફ કરે છે અને ગેસની સમસ્યા દૂર કરે છે. 12. જો તમારે શરીરમાં શક્તિ વધારવી હોય તો તમારા આહારમાં કઠોળનું વધુ સેવન કરો. 13. કોઈપણ ફળ ખાધા પછી તેના ઉપરનું પાણી ન પીવું, તેનાથી પાચનની બળતરા થાય છે. 14. જો તમારી દૃષ્ટિ નબળી છે તો બદામ, વરિયાળી, કાળા મરી અને મિશ્રી બારીક પીસીને દરરોજ સવારે એક ચમચી ખાઓ, તેનાથી તમને ઘણો ફાયદો થશે. 15. દરરોજ આંખોમાં એન્ટીમોની લગાવવાથી આંખોની રોશની વધે છે. 16. જો તમારે નખ ઉગાડવા હોય તો નખ પર લીંબુ ઘસો, તેનાથી નખ ઝડપથી વધશે. 17. જે લોકો પોતાના વાળમાં ઓછો કાંસકો કરે છે તેમના વાળ ઝડપથી ખરાબ થઈ જાય છે અને ખરવા લાગે છે. 18. તૂટેલા કાંસકોનો ઉપયોગ કરવાથી વાળ ખરવા લાગે છે. 19. જો તમારે અરીસાને ચમકાવવો હોય તો તેને બટાકાની છાલથી સાફ કરો. 20. જે લોકોને વારંવાર મોઢામાં ચાંદા પડી જાય છે તેમણે ખોરાક ખાધા પછી વરિયાળીના થોડા દાણા ચાવવા જોઈએ. 21. દરરોજ રાત્રે સૂતા પહેલા પાંપણ પર બદામનું તેલ લગાવવાથી પાંપણ લાંબી અને જાડી બને છે. 22. શ્વાસની દુર્ગંધનું સૌથી મોટું કારણ કબજિયાત હોઈ શકે છે, તેથી પેટ સાફ રાખો. 23. કાળા જીરાના તેલથી શરીર પર માલિશ કરવાથી હાડકાં મજબૂત થાય છે અને દુખાવો દૂર થાય છે. 24. સ્નાન કર્યા પછી કાન પાછળ તેલથી હળવા હાથે માલિશ કરો, આ મગજને તેજ બનાવે છે.
25. જો તમારી રોગપ્રતિકારક શક્તિ નબળી છે તો હળદરનું સેવન કરો, તેનાથી ચેપ દૂર થાય છે અને રોગો દૂર થાય છે. ગરમ દૂધમાં હળદર ભેળવીને પીઓ અથવા રસોઈમાં હળદર ઉમેરો. 26. 3 ચમચી ફણગાવેલા અળસીના દાણા, 2 ચમચી જીરું અને 2 ચમચી સેલરીને પીસીને દરરોજ અડધી ચમચી ખાવાથી પેટમાં રાહત થાય છે. 27. સ્નાન કર્યા પછી થોડું કાળું મીઠું ચાટવાથી વૃદ્ધાવસ્થામાં વિલંબ થાય છે અને પેટ પણ સ્વસ્થ રહે છે. 28. અઠવાડિયામાં એકવાર નારિયેળ પાણી પીવો, તેનાથી શરીરને શક્તિ મળે છે અને રંગ નિખાર આવે છે. 29. ચા સાથે હળદરનું સેવન કરવું ખૂબ જ નુકસાનકારક છે. 30. ચહેરા પર સાબુને બદલે ઉબટન લગાવો, તેનાથી ચહેરા પર ચમક આવે છે અને કરચલીઓ પણ નહીં આવે. 31. લીંબુમાં પીસી કાળા મરી નાખી તેને સહેજ ગરમ કરીને ચૂસવાથી મેલેરિયામાં રાહત મળે છે. 32. ચીકુનું જ્યુસ પીવાથી આંખોની રોશની વધે છે અને શરીર ફિટ રહે છે. 33. લીંબુના રસમાં મીઠું ભેળવીને પીવાથી પેટ સંબંધિત સમસ્યાઓ અને ગેસની સમસ્યામાં રાહત મળે છે. 34. જો તમારી રોગપ્રતિકારક શક્તિ નબળી હોય તો ફળો અને સૂકા ફળો રોગપ્રતિકારક શક્તિને વધારી શકે છે. 35. હળદરમાં બળતરા વિરોધી ગુણો જોવા મળે છે, જે સ્નાયુઓમાં સોજો ઘટાડવામાં ફાયદાકારક છે. 36. મહિલાઓએ દરરોજ રાત્રે સૂતા પહેલા મધ સાથે ગરમ દૂધ પીવું જોઈએ, તેનાથી શરીર સ્વસ્થ રહે છે. 37. રસાવાળા ફળો અને શાકભાજી ઉપરાંત આહારમાં કઠોળનું સેવન શરીરના કોઈપણ પ્રકારના ઘસારોને ઠીક કરવામાં મદદરૂપ થાય છે. 38. જે મહિલાઓ બેસીને ઝાડુ કરે છે તેમને હાડકાં સંબંધિત કોઈ સમસ્યા નથી હોતી. 39. શરીરના દુખાવાના કિસ્સામાં સરસવના તેલમાં લસણની 1 કે 2 કળી ભેળવીને ગરમ કરીને માલિશ કરવાથી શરીરમાં આરામ મળે છે. 40. દૂધને 1-2 વાર જ ઉકાળવું જોઈએ. 41. સફરજનના રસમાં મધ ભેળવીને પીવાથી તમામ પ્રકારની ઉધરસ બંધ થાય છે. 42. દરરોજ દૂધ પીવાથી ત્વચાનો રંગ સુધરે છે અને શરીર હંમેશા સ્વસ્થ રહે છે. 43. શેરડીનો રસ પીવાથી આંખોમાં ચમક આવે છે. 44. જમ્યા પછી થોડો ગોળ ખાવાથી કોઈપણ પ્રકારના રોગ નથી થતા. 45. જો તમને મસાલેદાર ખોરાક ખાધા પછી તમારા પેટમાં બળતરાની લાગણી થાય છે, તો તમે ઠંડા પાણીનું સેવન કરી શકો છો. તે પેટમાં ઉત્પન્ન થતા એસિડને શાંત કરે છે, જે પેટમાં બળતરાથી રાહત આપે છે. 46. અઠવાડિયામાં એકવાર પાણીમાં થોડી હળદર ભેળવી પીવાથી પેટ સાફ રહે છે.
47. જો તમે બાળક કે પુખ્ત વયના વ્યક્તિને કફ અને શરદીથી પીડિત છો તો ચામાં આદુ, કાળા મરી, લવિંગ અને તુલસીના પાન નાખી તેનો ઉકાળો બનાવીને પીવો. 48. શેકેલી કિસમિસ ખાવી શરીર માટે ખૂબ જ ફાયદાકારક છે. 49. સ્વસ્થ અને ચમકદાર ત્વચા મેળવવા માટે તમારે દર 2 કલાકે પાણી પીતા રહેવું જોઈએ. 50. જો તમે કમરના દુખાવાથી પરેશાન હોવ તો અડધી ચમચી આદુનો રસ અને દેશી ઘી ભેળવીને સવાર સાંજ પીવાથી કમરના દુખાવામાં આરામ મળે છે. 51. દરરોજ સવારે દૂધ સાથે એક આમળા જામનું સેવન કરવું ખૂબ જ ફાયદાકારક છે. 52. એલચી ભેળવીને દૂધ પીવાથી શરીરનો થાક દૂર થાય છે. 53. વાળમાં કરી પત્તાનું તેલ લગાવવાથી વાળ કાળા, જાડા અને લાંબા થાય છે. 54. બપોરના ભોજન સાથે દહીં, છાશ અવશ્ય લેવી જોઈએ. 55. અળસીનું તેલ ત્વચાના ખાડા ઘટાડવાનું કામ કરે છે. ખાડા ઉપરાંત તેનો ઉપયોગ કાળા ડાઘ દૂર કરવા માટે પણ થાય છે. 56. દ્રાક્ષ ખાવાથી વાળ ખરતા અટકે છે. 57. ગાજરના રસમાં મધ અને થોડું કાળું મીઠું ભેળવીને પીવાથી આંખોની રોશની સારી થાય છે. 58. જેમનેની ઉણપ છે તેઓ દૂધ, દહીં, ચીઝ વગેરે વડે તેની ઉણપને દૂર કરી શકે છે, કારણ કે તેમાં વિટામિન બી સારી માત્રામાં જોવા મળે છે. 59. વધારાનું મીઠું શરીરને માત્ર ચરબી જ નથી બનાવતું પણ ત્વચાને પણ નુકસાન પહોંચાડે છે. 60. બાફેલા બટાકાના પાણીથી પગ ધોવાથી પગનો રંગ સાફ થાય છે. મિત્રો, જો તમને વિડિયો પસંદ આવ્યો હોય તો વિડિયોને લાઇક કરો અને ચેનલને સબસ્ક્રાઇબ કરો. વિડિયો જોવા બદલ આપ સૌનો આભાર.